ચાલ ચાલ, આ ઉત્તરખંડનો સુભો મને રાજ કરવા દે નથી લાગતું. હું મારા પ્રધાનજીને બોલાવું.
હલો.
આજે રાજાના બોલાયા પરધનિયા વજોને. આજ રાજાના બોલાયા પરધનિયા વજોને.
ખાસ આમાં આપણા જય માતાજી ગ્રુપને કહેવાનું છે કે જે પબ્લિક ઊભી છે ને એમને બેસાડે વિનંતી છે, અને પાછળવાળી પબ્લિકને દેખાતું નથી, એટલે જય માતાજી ગ્રુપ વાળાને નમ્ર વિનંતી કે આ જે આગળ આગળ પબ્લિક છે ને એ બધાને બેસાડી દે, એ મારી નમ્ર વિનંતી.
તમારું ગ્રુપ નામ કે છે? ગ્રુપ નામ.
એ મદરા મદરા બોલે મોરલા અને વળી કોયલ કરે કિલોલ, એ પણ મારા રાજા આજ મને હાંભરે. અરે રે મારા સુરે પડ્યા જોને કો. હે પરધાન ગે પત્રિકા મોકલાવી રે મારા રાજાજી, કેવા કેવા વાયર મોકલાવ્યા રે હો રાજ. અરે પરધાન ગે પત્રિકા મોકલેલી રે મારા રાજાજી, કેવા કેવા વાયર મોકલાયા રે હો રાજ. અરે પત્રિકા વાંચીને હું પધાર્યો રે મારા રાજાજી, કેવા કેવા વાયર મોકલેલા રે હો રાજ. અરે પરધાન ગે પત્રિકા પહોંચાડી રે મારા રાજાજી, કેવા કેવા વાયર મોકલેલા રે હો રાજ.
અરે હુકમ બરમાનો મોચર મુવાડાના રાજવી વાવડે બનીને હું તો આયો રે હો રાજ. રાજાજીને મારા પ્રણામ. અમને બોલાવો શું કારણ રાજાજી?
અરે પ્રધાનજીના અભિનંદન છે. તમને બોલાવવાનું એક કારણ છે કે આપણા નગરની અંદરથી તખતસિંહનું તેડું તાત્કાલિક.
હરે આજ પરદાન બોલાવે તખત આવજો રે. હે આજ પરદાન બોલાવે તખત આવજો ને. હે પડિયા તમારે રામ પરદાન બોલાવે તખત આવજો ને. હે આજ પરદાન બોલાવે તખત આવશે રે. હરે પરદાન બોલાવે તખત ચાલિયા ચાલ્યા રંગીલે દરબાર. પરદાન બોલાવે તખત ચાલિયા હોજી. પરદાન બોલાવે તખત ચાલિયા ચાલ્યા રંગીલે દરબાર. પરદાન બોલાવે તખત ચાલિયા હોજી. આ પરદાન બોલાવે તખત ચાલિયા સુએ પડ્યા મારા કા.
પરધાન બોલાવે તખત આવ્યા હો જી. અરે પિતાશ્રી, મારા પ્રણામ. અરે પિતાશ્રી, અમને અહીંયા બોલાવવાનું શું કારણ?
અરે તખતસિંહના અભિનંદન છે. તમને બોલાવવાનું એક કારણ છે કે આ ઉત્તરખંડનો સુબો આપણા ફાગવેલ ભૂમિની અંદર વારે ઘડી આવી મને હેરાન કરી રહ્યો છે, માટે રાજપાટ તમને સોંપવાનું છે, તમારથી બનશે કેમ?
જરૂરથી બનશે. હરે સોંપું છું રાજને પાટ, તખત તમને સોંપું છું રાજને પાટ. હરે સોંપું છું ભરી સભા મોય, તખત તમને સોંપું છું ભરી સભા મોય. હરે સોંપું છું માતાનો મુંગટ, તખત તમને સોંપું છું માતાના મુંગટ. હરે સોંપું છું ભરી સભા મોય, તખત તમને સોંપું છું ભરી સભા મોય. હરે સોંપું છું ગળા કેરા હાર, તખત તમને સોંપું છું ગળા કેરો હાર. હરે સોંપું છું ભરી સભા મોય, તખત તમને સોંપું છું ભરી સભા મોય. હરે સોંપું છું હાથના હથિયાર, તખત તમને સોંપું છું હાથના તલવાર. હે નગરોની લેજો સંભાળ, તખત તમને નગરોની લેજો સંભાળ.
અરે તખતસિંહ રાજા, જેવી રીતના ચાલે છે એવી રીતના સાચવીને જ રાજ ચલાવજો.
એવી જ પિતાશ્રીની આજ્ઞા.
ચાલો પ્રધાનજી, આપણે જે આપણા તખતની અંદર.